HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠાના હિંમતનગરમાં ચાલતા સ્પા સેન્ટર કોની ભલામણથી ચાલે છે, કોણ ચલાવે છે, સ્પાના નામે દેહ વ્યાપાર ખરેખર શું છે હકીકત? હિંમતનગરમાં ચાલતા સ્પા સેન્ટરમાં ખરેખર શું ચાલી રહ્યું છે તેની તપાસ થવી જરૂરી. રાજ્યના અનેક શહેરમાં ગુજરાતની પોલીસે જ્યારે દરોડા પાડ્યા ત્યારે અનેક સ્પા સેન્ટરોનો પર્દાફાશ થયા હતા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે હિંમતનગરમાં તપાસ ક્યારે થશે? અનેક જિલ્લાઓમાં નાના મોટા સ્પા સેન્ટર જાણે કોઈના ડર વિના સ્પાની આડમાં સેક્સ રેકેટ ચલાવતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ લોકો સ્પાના નામે દેહ વ્યાપાર કરી હજારો રૂપિયા રોજ કમાય છે. આ સ્પા સંચાલકો રિસેપ્શન પર યંગ અને સ્માર્ટ ગર્લ રાખી અને ગ્રાહકોને આકર્ષિત કરી પહેલા મસાજના બહાને સ્પા સેન્ટર પર બોલાવે છે, પછી તેમને શારીરિક સંબંધિત સર્વિસ વિશે જણાવે છે. આ રીતે તેઓ તેમના રેગ્યુલર ગ્રાહકો બનાવી અને મોબાઈલ વોટ્સએપ પર રોજ નવી નવી સ્પા ગર્લના ફોટા મોકલે છે. સ્પાના નામે શારીરિક સર્વિસ મેળવ્યા બાદ આ ગ્રાહકો તેમની સાથે કાયમ માટે જોડાઈ જાય છે અને વધારે રૂપિયા ખર્ચવામાં પણ અચકાતા નથી. આ લોકો લાયસન્સ જિલ્લામાં અને અનેક શહેરોમાં ઠેર ઠેર ચાલતા સ્પા સેન્ટર ઘણા પરિવારને બરબાદ કરવામાં ક્યાંય કસર છોડી નથી. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આખા દેશમાં સ્પાના નામે સેક્સ રેકેટ ચાલી રહ્યા છે. સ્પાના નામે છોકરા છોકરીઓ મોજ મસ્તી કરી રહ્યા છે અને તેને ચલાવનારાઓ કમાણી માટે શાળા કોલેજના સ્ટુડન્ટ્સને બરબાદ કરી રહ્યા છે. સ્પા સેન્ટરની બહાર બેનર છે. સ્પાના અને એસી રૂમોમાં દેહ વ્યાપારનો ગોરખ ધંધો ચાલી રહ્યો છે. પ્રશાસન હવે જાગે અને યુવાનોને બરબાદીના રસ્તે જતા બચાવે. એડિટર ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.